આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો પાસે પણ આપણી ચેનલ રહીને એને સબસ્ક્રાઈબ કરાવજો. નમસ્કાર મિત્રો, આજે હું તમને પૂછવાનો છું સવાલ યુટ્યુબના. સવાલ મારા છે, હું તમને પૂછીશ, જવાબ તમે મને દેજો. યુટ્યુબમાં કોઈ માણસને સક્સેસ થવા માટે શું કરવું પડે? એના Content બનાવે, વિડીયો નાખે, વિડીયો અપલોડ કરે, SEO કરે. એ જ વિડીયો જો આપણે ઇન્સ્ટાગ્રામમાં નાખી તો ઇન્સ્ટાગ્રામમાં 5000, 10,000 24 કલાકમાં વ્યૂ આવી જાય. યુટ્યુબમાં જઈને જોવી 100 VIEW, 50 VIEW, 200, 150. તો યુટ્યુબમાં સક્સેસ ક્યારે થશે માણસ? જ્યારે તમે એની ચેનલને સબસ્ક્રાઈબ કરશો, તમે એના વિડીયોને લાઈક કરશો, ત્યારે માણસ YouTube ઉપર સક્સેસ થઈ શકશે. કોઈ પણ ક્રિએટર પોતે સક્સેસ નથી હોતો, એ તો એના Content નાખે, બ્લોગ નાખે, પણ જ્યારે તમે લોકો એને જોવો છો, તમે એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ત્યારે યુટ્યુબનું Algorithm એને આગળ મોકલે છે, ત્યારે એમની પાસે સિલ્વર પ્લે બટન આવે છે. અને આપણા વિડીયો 50, 100, 150, વધીને 200, અને લોંગ વિડીયો નાખીને લોંગ વિડીયોમાં તો આવી આવીને કેટલા વ્યૂ આવે ખબર છે? 50. અને એ કેટલો જોયો હોય માણસે ખબર? આપણે 8 મિનિટનો નાખ્યો હોય ને તો એમાંથી ખાલી ને ખાલી જોયો હોય 2 મિનિટનો, અમુક વિડીયો 1 મિનિટનો અને અમુક તો સેકન્ડમાં હોય. એટલે હવે આમાં કરવું શું એ ખબર નથી પડતી. એક ચેનલમાં માંડ માંડ આપણે મહેનત કરીને 12-13 હજાર સબસ્ક્રાઈબર કર્યા હતા, કોપીરાઇટ સ્ટ્રાઇક આવવાથી ચેનલ યુટ્યુબે રિમૂવ કરી નાખી. હવે આપણે આ બનાવી છે નવી ચેનલ બ્લોગની, બરાબર? એટલે હવે જો આટલું કીધા પછી તમે જો સપોર્ટ કરવા માંગતા હોય તમારા ભાઈને, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો પાસે પણ આપણી ચેનલ રહીને એને સબસ્ક્રાઈબ કરાવજો. જય હિન્દ.